આવે છે?
નથી આવતી.
કેમ નથી આવતી એ તમને ખબર છે?
મેં ચાલુ કરાઈ છે, પણ બધાને ઘરે ઘરે ડોલથી માં ગાડી આવે, ગાડીમાં નાખવાનું જ કહી દીધું.
હા.
ભલે ભાઈ ના આવશો તો વધારે.
હા, કારણ કે અમારા નોટિસમાં એવું આવ્યું છે કે આપણે કચરાની ગાડી આવે છે, પણ આગળથી જ પછી પાછી વાળ દેવામાં આવે છે ગાડીને. અને કચરો અહીંયા આપો છો અને પેલી દિવાલની પાછળ કચરો નાખીએ છીએ.
ત્યાંના સફાઈ કામદાર. એના સફાઈ કામદાર પાછળ કરી નાખે છે.
તો સૌથી પહેલા તો આપણે એ ધ્યાન રાખીએ કે આપણે કચરો બારે ના રાખીએ, કારણ કે એક નાગરિક તરીકે આપણી ફરજ બને છે કે આપણે એવું વિચારીએ કે ભાઈ, મારા એકલાથી શું થાય, પણ એક જણાથી જ થાય. એક એક કરે તો પછી સો જણ જોડાય, બરાબર? તો પહેલા આપણે એ એ ધ્યાન રાખીએ કે કચરાની ગાડી અહીંયા આપણે કાલથી રેગ્યુલર આવશે, પણ આપણે જે કચરો છે એ આપણે ગાડીમાં જ આપીએ. હવે કચરો કેવી રીતે આપીએ એ મોટો પ્રશ્ન છે, બરાબર? તો તમે લોકો સાંભળે કે ભાઈ, કચરો અલગ કરવો, સેગ્રીગેશન એટલે કે કચરાની કલરની જે ડોલ છે એની અંદર એવું છે કે તમારે જે ડ્રાય વેસ્ટ એટલે કે સૂકો કચરો તમારે નાખવો જોઈએ. હવે તમને ખબર છે સૂકો કચરો શું કહેવાય? કોઈને ખબર છે સૂકો કચરો કયો હોય? પાંદડા. પાંદડા ભીનો કચરો થઈ જાય. જે કચરો બાયોડિગ્રેડેબલ વેસ્ટ હોય ને, બાયોડિગ્રેડેબલ મતલબ જે કમ્પોસ્ટ બની જાય, એ સૂકો કચરો, એ ભીનો કચરો થઈ જાય, બરાબર? કાગળ છે, કાંસકા છે, બરાબર, પ્લાસ્ટિક છે, રેપર્સ છે યા કાપડ છે, આ બધો ડ્રાય વેસ્ટ કહેવાય. આ બધું તમારે વાદળી કલરના ડબ્બામાં તમારે નાખવાનું, બરાબર? ગ્રીન કલરની જે ડોલ છે એની અંદર આપણે શું રાખી શકીએ? ભીનો કચરો. ભીનો કચરો એટલે દરેક બહેનોને ખબર છે કે શાકભાજી આપણે કરીએ, શાકભાજી કાપતા હોઈએ, ઘરનો એઠવાડો હોય, એ બધું ભીના કચરાની અંદર આવે છે, બરાબર? હવે તમે એમ કહેશો કે સાહેબ, અમારી જોડે તો અ, આવી ડોલો છે જ નહીં. પણ જરૂર નથી એવી ડોલોની. તમે શું કરી શકો છો? આવું એક નાનું એક સ્ટીકર તમે લઈ લો, એના ઉપર તમે કાગળથી લખી દો, ઉપર ચોંટાડી દો કે ભાઈ, આ સૂકા કચરા માટેની ડોલ છે, બરાબર? ઇલેક્ટ્રોનિક વેસ્ટ. ઇલેક્ટ્રોનિક વેસ્ટ એટલે કે જે પાવર હોય છે, રિમોટ્સ હોય છે, બરોબર, વાયર્સ હોય છે, આ બધો ઇલેક્ટ્રોનિક વેસ્ટ છે. એ એક તરહનો પર્યાવરણ દૂષિત કરતો વેસ્ટ હોય છે. હવે એને તમે અગર ભીના કચરા અને સૂકા કચરા જોડે તમે નાખો તો એ પેલો કચરો નથી કરી શકતા, બરાબર? લાસ્ટ છે હઝાર્ડસ વેસ્ટ. હઝાર્ડસ વેસ્ટ એટલે કે દરેકે પોતાના બાળકોને મોટા કર્યા છે, એમને આપણે ડાયપર આપીએ, પહે- પહેરાવીએ છીએ, બરાબર? એ ટાઈપના જે ડાયપર્સ હોય છે, પછી સેનિટરી નેપકિન્સ જે હોય છે, એ એ હઝાર્ડસ વેસ્ટ કહેવાય છે. એને પણ આપણે અલગ રાખીએ, બરાબર? હવે નગરપાલિકાએ કરોડોના ખર્ચે આપણે ત્યાં આગળ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ બનાવ્યો છે, બરાબર? હવે એ પ્લાન્ટ બનાવ્યો છે, એ સફળ થાય એની માટે આપણે સૌથી મોટું યોગદાન આપવાનું છે. કયું યોગદાન? આપણા ઘરથી આપણે જે કચરો આપીએ, આપણે અલગ કરીને આપીએ, બસ. કારણ કે તમે વિચારો કે આટલા ત્રેવીસ હજાર.